નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણો જન્મ કેમ થાય છે. શું એવું નક્કી જ છે કે આપણે જન્મ લેવો જ પડે? જન્મ આપણને કોણ આપે છે? ઘણા કે ભગવાન મોકલે છે ને ભગવાન જન્મ આપે છે ને. તો તમારે જન્મ ક્યાં લેવો છે, કેવો જન્મ લેવો છે, કોના ઘરે જન્મ લેવો છે, એ તમારા હાથની વાત છે. કોઈ તમને જન્મ આપતું જ નથી. તમારા જન્મ લેવાનું કારણ તમે પોતે જ છો. તમારા જન્મનું બીજ તમે પોતે જ છો. જેવું બીજ પડ્યું હોય એવો જન્મ થાય. સારા કર્મ સારું બીજ પડ્યું હોય તો આંબો વાવે અને ખરાબ બીજ પડ્યું હોય તો બાવળીઓ ઉગે. તો આ આપણા હાથની જ વાત છે કે આપણે કેવું, કયા પ્રકારનું બીજ રોપવું છે. તો આ જગત એ કર્મ બેંક છે અને કર્મમાં પરંતુ કારણ પડેલું હોય છે. તો આપણે કોઈ પણ કર્મ કરીએ, પુણ્યદાન કરીએ, તો તેમાં આપણું કલ્યાણ થવાનું કારણ પડ્યું છે. અને આપણે કુકર્મ કરીએ છીએ તો તે કર્મમાં પણ વિષય, વાસના, લોભ, મોહ, અહંકારનું કારણ પડેલું છે. તો માની લો કે તમે બેંકમાંથી લોન લીધી છે અને એ તમે બેંકમાંથી જે લોન લીધી એ લોન તમારું પાપ સમજી લ્યો અને બેંકમાં તમારી લાખો કરોડોની સંપત્તિ જમા છે, તેને તમારું પુણ્ય સમજી લો. હવે તમારે બેંકના હપ્તાની, બેંકના વ્યાજની ખબર રાખવી પડશે. અને જો તમારા પૈસા જમા હશે તો પણ બેંકના ખાતામાંથી તમારે એક દિવસ પૈસા ઉપાડવા જવું જ પડશે. તો તમારી મૂડી તમારે બેંકમાં લેવા જવું જ પડશે. કોં તો હપ્તા ભરવા માટે તમારે બેંકમાં જવું પડશે, પરંતુ જેને બેંકમાંથી લોન પણ લીધી નથી અને તેને બેંકમાં પૈસા પણ જમા કરાવ્યા નથી, એટલે કે બેંકમાં જેનું ખાતું જ નથી, તો પછી બેંકમાં જવાનું કોઈ કારણ બનતું જ નથી. બેંકમાં ક્યારે જવું પડે? લોન લીધી હોય તો હપ્તા ભરવા જવું પડે અને તમારી મૂડી જમા પાડી પર જમા પડી હોય તો એને લેવા જવું પડે, તો જ બેંકમાં જવું પડે. પણ જેનું બેંકમાં ખાતું જ નથી, ન પુણ્યમ ન પાપમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ, અને બેંકમાં પુણ્ય નથી, બેંકમાં પાપે નથી, તો પછી એને બેંકના નિયમોની શું કાંઈ ખબર રાખવી પડે? કયો નિયમ છે ને કેટલા ટકા વ્યાજ આપે છે ને કેટલું વ્યાજ ચડે છે ને એનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય ને કેટલું પ્રીમિયમ ભરવું પડે ને કયા ડોક્યુમેન્ટ જુઓ ને શું કરવા ખબર રાખવી પડે બધી. હા, બેંકની સાથે તમે કોઈ પણ કારણે સત્કર્મમાં કે કુકર્મમાં જોડાયેલા હોય તો તમારે ખબર રાખવી પડે, નહીં કે બેંકની ખબર રાખવાની કોઈ જરૂર જ નથી. તો અકારણ આપણે બેંકમાં મુક્ત થઈ જવાના છીએ. તો એવી જ રીતે આપણું સૂક્ષ્મ શરીર ભલે દાન કરે, પુણ્ય કરે, ભક્તિ કરી લે કે સેવા કરે, તો પણ તેના અંદર કારણનું બીજ પડેલું હોય છે અને એ બીજ હોય છે કે પુણ્ય કરવાથી સ્વર્ગ મળે છે, બીજો જન્મ સારો મળે છે અને ખરાબ કર્મ પણ આપણે કારણથી જ કરીએ છીએ. તો એક વાત યાદ રાખ રાખજો, ભલે તમે સારા કે ખોટા કર્મ કર્યો, પરંતુ જો તે કર્મમાં કારણનું આવરણ ચડેલું હશે તો તમે ચોખ્ખા નહીં થઈ શકો. તમે ફક્ત ડાંગર જ રહેવાના અને ડોંગર એટલે જન્મ મરણનું ચક્કર. તમે જન્મ મરણના ચક્કરમાં ફસાતા જ જવાના, પરંતુ તમારા દરેક કર્મનું આવરણ અકારણ થઈ જાય તો તમે ચોખ્ખા થઈ જવાના અને કંકુવાળા થઈને ભગવાનને કપાળે કે કોઈ મોટા મનુષ્યને કપાળે લાગવાના. એટલે ચોખ્ખા થવાની જ બ્રહ્માંડની યાત્રા થઈ શકે છે. આપણે અહીંયા તિલક કરીએ છીએ, અહીં જઉં, ડોંગર કંઈ બીજું લગાવતા નથી, ફક્ત કંકુનો તિલક કરીએ છીએ ને એ ચોખા લગાવીએ છીએ. કે આ હદ ચોખાની છે. આગળ પણ આપણે વાત કરી હતી, જે ચોખ્ખો થઈ જાય એ જ અહીં પહોંચી શકે, કે જેનું કોઈ કારણ જ ના રહ્યું, કોઈ પણ કાર્ય કરે, ભલે સારો કાર્ય કરે કે ખરાબ કર્મ કરે, એ કર્મ અકારણ જ કર્મ કરતો હોય છે. એટલે જ કૃષ્ણએ કહ્યું છે કે તું કર્મ કર પણ ફળની આશા છોડી દે. પરંતુ આપણે તો ક્યાં છોડીએ છીએ? આપણે તો ટાંપુ કરીએ તો એ વિચાર કરીએ કે આપણે દસ રૂપિયા મળવાના જ છે ને. નાનામાં નાના કાર્યમાં આપણે ફળની આશા રાખીએ છીએ. તો જે કાર્ય બની રહ્યા છે, કહેવાનો મતલબ છે કે જે કાર્ય થાય છે એ સાક્ષી ભાવથી જ કરવાના છે, અને સાક્ષી ભાવથી કરેલા કાર્યમાં કારણ આવતું જ નથી, એ બધા જ કાર્ય અકારણ જ થાય છે. તો કારણ પડેલું જ હોય છે. તો તમારા સારા કર્મનું કારણ હશે તો તમે પવિત્ર અને સંસ્કારી મા બાપની શોધ કરશો. કાલે પણ આગલા વિડીયોમાં મેં ચર્ચા કરી હતી કે મૃત્યુ સમયે સ્થૂળ શરીર, આજે આપણે જોઈ શકીએ છીએ કે સ્થૂળ શરીર પડી જાય છે અને એના અંદર રહેલું સૂક્ષ્મ શરીર નીકળી જાય છે. સૂક્ષ્મ શરીરને કારણ શરીરના કાલે બે સિક્કા આપણે બતાવ્યા હતા. તો આપણી અંદર કંઈ પણ કારણ પડ્યું હોય એ કારણની પ્રિન્ટ આપણા સૂક્ષ્મ શરીરમાં થઈ જાય છે, એના ડેટા સૂક્ષ્મ શરીરમાં આવી જાય છે. તો કારણના લીધે જ અહીંયા જન્મ મરણના ચક્કરમાં આવવું પડે છે. આપણે જોઈએ કે કારણના લીધે જ આપણે બેંકમાં જવું પડે છે કે આપણા પૈસા જમા છે એ પણ કારણ છે, અને આપણે જે બેંકમાં લોન લીધી એ પણ એક કારણ જ છે. તો આપણા અંદર જો સારા કારણ હશે, સત્કર્મના કારણ હશે, તો આશા ત્યાં વાસા ને સુરતા ત્યાં મુકામ. આપણું સૂક્ષ્મ શરીરની અંદર જે જે ભાવનાઓ આપણી કારણની ભાવનાઓ પડી છે, જેનું સ્ફુરણ થઈ રહ્યું છે, એ સ્ફુરણ કોઈ પવિત્ર માતા હોય, પવિત્ર પિતા હોય, અને એ પવિત્ર માના ગર્ભમાં એ સૂક્ષ્મ શરીર ઉતરે છે. અને જો એ સૂક્ષ્મ શરીર કુકર્મથી ભરેલું હોય, છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, પાપ, આવા કુકર્મ, ભલે એ અમીર હોય, એની પાસે અજબો ખરબોની કરોડોની સંપત્તિ હોય, એમ ના માની લેવું કે સુખી છે. મેલામાં મેલો સિક્કો એ જ છે કે જેટલી સંપત્તિ વધારે એટલા ખરાબ કર્મ વધારે થવાના છે. એટલે જો સંતોએ કહ્યું છે કે રાજેશ્વરી નર નરકેશ્વરી અને નર તપેશ્વરી નર રાજેશ્વરી અને રાજેશ્વરી નર નરકેશ્વરી. જે રાજા બની ગયા એ તપેશ્વરી નર જ, એના સારા એના તપના લીધે એના સારા કર્મ ભેગા થયા. એ સારા કર્મના લીધે જ એને એવો જન્મ લેવો પડ્યો કે જેને આપણે રાજા કહીએ, મોટું પદ મળી ગયું. પણ મોટું પદ મળ્યા પછી એના અંદર અહંકાર આવી ગયો, કુકર્મ આવી ગયા કે હું બાણું લખ માળવાનો ધણી છું, આટલા ગામનો ધણી છું, આટલી મારી પ્રજા છે, આટલું આમ શોષણ કરવા માંડ્યો. તો શું થયું? ધીરે ધીરે બે મૂળ તો બે કારણસર જ છે. જ્યારે તપેશ્વરી હતો ત્યારે સકારાત્મક કારણ શરીર હતું, એટલે મતલબ શુદ્ધ વિચારોનું. પણ જ્યારે રાજા બન્યો ત્યારે કુકર્મનો કારણે કારણ શરીર બંધાયું. તો રાજા બની ગયા પછી જ્યારે એનું મૃત્યુ તો નક્કી જ હતું, મૃત્યુ થયા પછી એનું સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર પડી જાય છે. તો હવે સ્થૂળ શરીર પડતો સૂક્ષ્મ શરીરની અંદર જ્યારે એ તપસ્વી હતો ત્યારે શુદ્ધ વિચારો ભરેલા હતા, પુણ્ય ભરેલું હતું. અને રાજા થયા પછી એ મરી ગયો ત્યારે પછી એના અંદર પાપ કર્મ ભરેલો હતો, તો એને નરક જ ભોગવવું પડે છે. એ નીચ ચંડાળના ઘેર જ પછી જન્મ લે છે. તો હવે આપણે વાત આવી મોક્ષની. ઘણા કે મોક્ષ ક્યારે મળે? તો મોક્ષ ક્યારે મળે હવે તમને ખબર પડી ગઈ ને કે જેનું કોઈ કારણ જ ના હોય, અકારણ જિંદગી જીવતો હોય, જે કરે છે એ સાક્ષી ભાવથી જ કરતો હોય, મતલબ આપણા હાથે કંઈક સારું થઈ જાય તો પણ કહેવું કે મેં તો કંઈ કર્યું જ નથી, પરમાત્માની કૃપા. અને ઇનકેસ આપણા હાથે કંઈ ખરાબ થઈ જાય તો પણ એ આપણા માથે નહીં લેવાનું. પણ આપણે તો શું કરીએ છીએ ખબર છે? ખરાબ થયું હોય તો કંઈ કહેતો યાર ભગવાનના ધાર્યું થયું, અને સારું થયું ને કે આ તો યાર મેં મારી મરજીથી કર્યું, કેટલી મેં મહેનત કરી તારા આ બધું થયું છે. તો આપણે કોઈ પણ વસ્તુમાં આપણે ફસાઈ જઈએ છીએ. એટલે મુક્તિ માટે ના સ્થૂળ શરીર, બે શરીર પડી જાય છે, સ્થૂળ શરીરે પડી જાય છે અને સૂક્ષ્મ શરીર પણ પડી જાય છે. કોઈ શરીર રહેતું નથી, કેમ કે આત્મા કોઈ શરીરધારી નથી, પરમાત્મા કોઈ શરીરધારી નથી. અને જ્યાં શરીર છૂટી જાય છે એ જ પરમાત્માનો પ્રદેશ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.